હું ડૉક્ટર સિદ્ધાર્થ જાડેજા, ફિઝિશિયન, ભાવસિંહજી હોસ્પિટલ, પોરબંદર. અત્યારે ગરમીનું પ્રમાણ ધીરે ધીરે બધે વધે છે અને હજી આવતા મહિનાઓમાં ગરમી હજી વધે એવી શક્યતાઓ પણ બતાવવામાં આવે છે. ગરમીથી સૌથી પહેલાં આ હીટ વેવ છે, તો હીટ સ્ટ્રોક થવાની સૌથી મોટી શક્યતા છે. હીટ સ્ટ્રોક થાય એટલે અચાનક નબળાઈ, શરીરનું, દેશી ભાષામાં શરીરનું પાણી ઘટી જવું, બીપી લો થઈ જવું, ઘણાઈને ચક્કર આવવા એવું. ઘણીવાર તમારા બોડીનું ટેમ્પરેચર વધારે વધી જાય, એકસો બે ડિગ્રીની ઉપર જાય, તો એમાં મોત પણ થવાના શક્યતા રહે છે. હીટ સ્ટ્રોકના હિસાબે કિડની ઉપર પણ અસર થાય છે. શરીરનું પાણી ઓછું થઈ જાય તો એની પણ અસર થાય છે. એના હિસાબે હવે એનાથી બચવું કેમ? તો બચવા માટે સૌથી વધારે પ્રવાહી પીતી રહેવું. ઘણીવાર પાણી સૌથી સારું, બાકી તમે જે પણ, જો ડાયાબિટીસ કે ન હોય તો શરબત છે કે કોઈ પણ જ્યુસ છે. પણ જે આપણે દર ટાઈમ કે નોર્મલ ટાઈમમાં આપણે માની લો કે સાત આઠ ગ્લાસ પાણી જોતું હોય, તો એ જ વસ્તુ અત્યારે પંદર સત્તર ગ્લાસ જેવું થઈ જાય. આ જ એક માત્ર એનો ઓલું છે. બીજી વસ્તુ કે તડકામાં વધારે જવું નહીં, ટોપી પહેરવી, એનું થોડુંક ધ્યાન રાખવું. તાવ આવે કે તર- અ, ચક્કર આવવા માંડે કે એવું થાય તો તાત્કાલિક ડૉક્ટરને બતાવવું.